સુરત મહાનગરપાલિકા દ્વારા તેમજ હાઉસિંગ બોર્ડ દ્વારા ખાલી કરાવવા માટે છેલ્લા કેટલાક સમયથી પ્રયત્ન શરૂ કર્યા છે. ખાસ કરીને સુરતના સચિન હાઉસિંગ બોર્ડના મકાનો ખાલી કરાવવા માટે તંત્ર દ્વારા દબાણ કરાતા લોકો રજૂઆત કરવા માટે કોર્પોરેશન ખાતે પહોંચ્યા હતા.
હાઉસિંગ બોર્ડ દ્વારા નિર્મિત જર્જરિત થઈ ગયેલા મકાનોને ખાલી કરાવવા એસએમસી દ્વારા હવે સખ્ત કાર્યવાહી કરવાની તૈયારી સામે હવે જનાક્રોશ ફાટી નીકળેલો જોવા મળી રહ્યો છે. સ્વામી વિવેકાનંદ સર્કલથી જન આક્રોશ યાત્રા કાઢવામાં આવી હતી. સચિન હાઉસિંગ બોર્ડના મકાનો જર્જરિત હોવાને કારણે વહીવટીતંત્ર દ્વારા તેને ખાલી કરાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ અહીં અંદાજે 2666 મકાનોમાં આશરે 10,000 કરતાં વધુ લોકો રહે છે અને હાલ આ તમામ લોકો ઘર વિહોણા થઈ જાય એવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. વહીવટીતંત્ર દ્વારા આવાસના ગેસ લાઇન અને પાઇપલાઇન કાપવાની શરૂઆત કરી દીધી છે, તેમજ વીજ પુરવઠો પણ બંધ કરી દેવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પોતાના પરિવાર સાથે અહીં વર્ષોથી વસવાટ કરી રહ્યા છે. હવે એકાએક જ તેમને ઘર વિહોણા થવાની સ્થિતિ ઊભી થઈ રહી છે, ત્યારે વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી રહેવાસીઓ દ્વારા કરવામાં આવી રહી છે. સામાજિક અગ્રણી સુરેશ સનમને જણાવ્યું કે સચિન હાઉસિંગ બોર્ડમાં હજારો પરિવારો રહી રહ્યા છે, તેમજ બનાસ ખાતે પણ વહીવટી તંત્ર દ્વારા 750 જેટલા મકાનો ખાલી કરાવવા માટેની તજવીજ હાથ ધરી છે. અમારી માંગણી છે કે આ તમામ રહેવાસીઓને પહેલા વૈકલ્પિક વ્યવસ્થા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવે, તેમજ પનાસમાં જે આવાસો છે તેને રિપેર કરવામાં આવે, જેથી કરીને લોકો ત્યાં રહી શકે. સચિન વિસ્તારની અને બનાસ વિસ્તારની આ જમીનોની કિંમત આજે આસમાને પહોંચી ગઈ છે, ત્યારે બિલ્ડરો અને ભાજપના શાસકોની નજર આ જમીન ઉપર હોવાને કારણે તંત્ર દ્વારા તેને ખાલી કરાવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. અમે આજે અહીં મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા આવ્યા છે કે જે પણ લોકો વર્ષોથી અહીં રહી રહ્યા છે તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે.
શું ઘટના બની, શા માટે આ લોકો અહીંયા આજે પહોંચ્યા છે?
જે પાલિકામાં જે પ્રાઇવેટ પ્રોપર્ટી ધરાશાયી થઈ ગઈ, તો આને લીધે મહાનગરપાલિકાની પ્રશાસન જાગૃત થઈ ગઈ છે. પણ આને પ્રશાસન જાગૃત થવાનું ભોગ આ ગરીબ જનતા બની રહી છે. આ લોકોએ આવા હજારો આવાસોને જે તોડવા માટે જે સરકારને જે સંકલ્પ લીધું છે, પણ જે હજારો હજારો મકાને જે સરકાર જોઈ રહી છે, પણ હજારો મકાનોમાં રહેનારા જે પરિવારો છે હજારો, પણ આને કઈ વૈકલ્પિક સુવિધા આપી નથી.
જી, શું કહેવા માંગો છો આજે આટલી મોટી
આ જાડી ચામડીની સરકાર છે, આ સંવિધાનહીન સરકાર છે, આ ગરીબ વિરોધી સરકાર છે, આ જાતિવાદી સરકાર છે, મનુવાદી સરકાર છે, ગરીબને ગરીબ રાખવાના પ્રયત્ન કરનારી સરકાર છે, કોઈને ન્યાય નહીં મળે એમાં માનનારી સરકાર છે અને લોકોથી ડર ને ભય ફેલાવી લોકોના મકાન પચાવી પાડવાનું ષડયંત્ર સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે.
આજનું એ છે કે જે અમે ઘરના બે ઘર થઈ ગયેલા છે, તો અમને ઘરના બદલે ઘર જોઈએ, કાં તો અમને ભાડું જોઈએ, નહીં તો અમે આ રેલીનું જે આંદોલન છે તે ચાલુ રાખીશું.
તમે જોઈ શકો છો, લોકોની, સ્થાનિકોની માંગણી છે કે એમને વૈકલ્પિક જે સુવિધા છે તે કરવામાં આવે, નહીં તો આ આંદોલન આગળ સક્રિય રહેશે. હાલ સુનિલ પ્રજાપતિ, રવિ વેંડે સાથે Indianews Surat.